નાગવીરી મધ્યે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ભાવ મહોત્સવનો ભવ્ય આયોજન બુધવારથી તારીખ 21/8/2024થી 24/8/2024થી શરૂ થઈ રહ્યો છે, ત્યારે આ આયોજનને સમગ્ર નાગવીરી ગામ હિલોડા ચડ્યું છે. આ મહોત્સવને લઈને સમગ્ર ભારતભરમાંથી કચ્છ કડવા પાટીદાર વસતા નાગવીરીના ભાઈઓ બહેનો તેમજ જમાઈઓ દીકરીઓ પધારી ચૂક્યા છે, ત્યારે આ મહોત્સવને માણવા માટે તમામ તૈયારીઓ આયોજન સમિતિએ કામગીરી પૂર્ણ કરેલ છે. આયોજન સમિતિના અધ્યક્ષ ચેરમેન દેવશીભાઈ માવજીભાઈ લીંબાણી તેમજ નાગવીરી કડવા પાટીદાર સમાજના પ્રમુખ શિવજીભાઈ ગોપાલ તેમજ મંત્રી હીરાલાલભાઈ પોકાર અને તેમની સમગ્ર ટીમ છેલ્લા 4 મહિનાથી સતત મહેનત કરી રહ્યા હતા, ત્યારે આ અવસરની રાહ જોવાતી હતી, એ અવસર હવે આવી ચૂક્યો છે અને આ સમગ્ર ધાર્મિક મહોત્સવને એક યાદગાર બનાવવા માટે 12 જેટલી ટીમો સમિતિઓ બનાવવામાં આવી છે અને સમગ્ર આ કાર્યક્રમને કાયમી યાદ રહે વર્ષો સુધી એવો માહોલ ઉત્સાહ ગામમાં અત્યારે જોવા મળી રહ્યો છે. નાગવીરી ગામના ચોકમાં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું જૂનું મંદિર જર્જરિત થતા અને મંદિરને 50 વર્ષ પૂરા થઈ જતા એમને નવું બનાવવામાં આવ્યું છે અને ગામને શણગાર કરવામાં આવ્યો છે અને આ સમગ્ર કાર્યક્રમ ભગવાનના ચોકમાં યજ્ઞ મંડપ ઊભો કરવામાં આવ્યો છે અને કાર્યના શાસ્ત્રી કર્મકાંડી એવા શાસ્ત્રી ગિરીશ મહારાજ રવાપરવાળા તમામ ધાર્મિક વિધિ કરાવશે, ત્યારે આ ઉત્સાહ વધુ આનંદ મળે તે માટે આ 4 દિવસનો અનેરો માહોલ જોવા મળશે. ત્યારે બુધવારના રાત્રે ભવ્ય જાણીતા દાંડિયા ખેલૈયા એવા કલાકાર સાગરભાઈ પટેલ ધૂમ મચાવશે અને આ સમગ્ર કાર્યક્રમ અને આયોજનને યાદગાર બનાવવા માટે તમામ વ્યવસ્થા પૂરી કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં 2 ડૂમ ઊભા કરવામાં આવ્યા છે અને તમામ વિવિધ સમિતિઓ, યુવા ટીમ, મહિલા ટીમ, યુવાને ટીમ, તમામ ટીમો આ અત્યારે કાર્યરત થઈ રહી છે. ત્યારે આ 4 દિવસના કાર્યક્રમને સુભાષિત બનાવવા માટે આખરી ઓપ આપી અને બુધવારના આ કાર્યક્રમ વિધિવત પ્રારંભ કરવામાં આવશે અને પ્રથમ હનુમાન ભગવાન હનુમાનના મહારુદ્ર યજ્ઞ સાથે આ કાર્યક્રમની શુભ શરૂઆત થશે અને તે સાથે જે યજમાનો છે એમને દેહ સુધી બ્રાહ્મણોના મંત્રોચ્ચાર કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ ઉત્સાહ સાથે સમગ્ર કચ્છ કડવા પાટીદારને કેન્દ્રીય ટીમ તેમજ રાજકીય મહાનુભાવો અને વિવિધ સામાજિક સંસ્થાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ગામના અગ્રણીઓ રતનશીભાઈ પોકાર, ડાયાભાઈ લીંબાણી, ગોવિંદભાઈ લીંબાણી, ગોવિંદભાઈ ભાદાણી, ચંદુભાઈ લીંબાણી જહેમત ઉઠાવી રહ્યા છે.
શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. શ્રી નાગવીરી મધ્યે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું નૂતન મંદિર અને એમાં નૂતન મૂર્તિઓની પ્રતિષ્ઠા જે તારીખ 21/8/2024થી 24 24/8/2024 સુધીનું કાર્યક્રમ છે. હું આચાર્ય શ્રી ગિરીશભાઈ શાસ્ત્રી રવાપર જેનો આચાર્ય છું. અમારા હસ્તક કાલથી પરંપરાથી દેવસિંહભાઈ, અમારા દેવસિંહભાઈ ગોપાલભાઈ, દેવસિંહભાઈ માવજીભાઈ લીંબાણી જે પરંપરાથી ભગવાન હનુમાનજીનું એકાદશો રુદ્ર યજ્ઞ કરતા આવ્યા છે, એ કાલે સવારે એકાદશો રુદ્ર યજ્ઞ છે અને ત્યારબાદ સાંજે જે પૂજામાં બેસવાવાળા જોડલાઓ છે તેમની કાલે સાંજે 6:30 5:30 વાગે દેહ શુદ્ધિ છે. દેહ શુદ્ધિ કર્યા બાદ પરમ દિવસે 22 તારીખના સવારના અહીં નૂતન યજ્ઞોપવિત ધારણથી શરૂઆત કરી ગણપતિ ભગવાનનું પૂજન, સ્વસ્તિ પુણ્યાવાચન, માતૃકા પૂજન અને સ્થાપિત દેવતાઓનું પૂજન એ કાલે બપોરે 12:30 વાગ્યા, 22 તારીખના બપોરે 12:30 વાગ્યા સુધી અમારી આ વિધિ વિધાન ચાલશે. ત્યાર પછી તારીખ 23ના સવારના 9 વાગે જલયાત્રા, શોભાયાત્રા અને તારીખ 24ના જે દેવાધિદેવ એવા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણને પોતાના આસન ઉપર ભાવ પ્રતિષ્ઠાથી બેસાડી અને આ કાર્ય સંપન્ન કરશું. આ ગામમાં કંઈક સંગઠનની શક્તિ એવી છે કે આજ દિવસ સુધી જે જે કાર્યકરો કરતા આવ્યા છે કામ, એને કોઈ થાક જેવું કાંઈ અહેસાસ થતો પછી જે પોતરા પર પોતરા હોય અને આપણા સંતાનો એ જે કરશે, બાકી અમારી હાજરીમાં એવું દેખાય છે કે આ યજ્ઞ વિશાળ, આવો ભવ્ય યજ્ઞ આ છેલ્લી વાર દેખાય છે. તો એમાં જે સમિતિઓને જે કાર્ય સોંપવામાં આવ્યા છે, સમિતિઓ પણ ખડે પગે છે. અમારા સમિતિના ખાસ મોહનભાઈ અને નરસિંહભાઈ અને એમના સાથે પુરુષોત્તમભાઈ અને મોહનભાઈ અને અમારા સમગ્ર કાર્યના પ્રમુખ શ્રી દેવસિંહભાઈ લીંબાણી અને અમારા પાટીદાર સમાજના પ્રમુખ શ્રી શિવજીભાઈ પોકાર એવા મંત્રી શ્રી હીરાલાલભાઈ, જેમનો ખૂબ અનેરો યોગદાન છે, એમની સાથે પણ અને રતનસિંહ બાપા અમારા જે માર્ગદર્શક, જે હંમેશા આવા કાર્યમાં પ્રેરણા આપતા રહ્યા છે, એ બધાની સાથે રહી અને આ 3 દિવસનું ભવ્યાતિ ભવ્ય અને એમાં અંદાજ કરીએ તો 3થી 4 હજાર માણસો દરરોજ પ્રસાદ લઈ શકે એની સંપૂર્ણ વ્યવસ્થા છે. તો આ પ્રમાણે કાર્યની રૂપરેખા છે. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની અસીમ કૃપા આ ગામ ઉપર છે અને આવા કાર્યો ગામમાં હંમેશા 2-2, 4-4 વર્ષે થતા રહે છે અને ભગવાનની કૃપા થાય અને આવા કાર્યો થાય એવી ભગવાન લક્ષ્મીનારાયણના ચરણમાં પ્રાર્થના.